નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલીના ધામડોદ લુમ્માના સાઈ ક્રિષ્ના રેસિડેન્સીના રહીશો દ્વારા બિલ્ડરો વિરુદ્ધ ગ્રાહક તકરાર નિવારણ કચેરી સુરતમાં રજૂઆત. મળતી માહિતી મુજબ બારડોલીમાં આવેલ સાઈ ક્રિષ્ના રેસિડેન્સી નામે ભવ્ય સોસાયટી આવેલ છે. મોટી જાહેરાતો અને અદ્યતન સુવિધાયુક્ત જીવનશૈલી આપવાના વાયદા તથા નકશા અને સરકારી મંજૂરી અને નિયમોનું પાલન ન કરીને બિલ્ડરોના હાથે છેતરાયાનો અનુભવ થતા બિલ્ડરોને વારંવાર રજૂઆત અને લેખિત અરજી ફરિયાદો કરતા પણ તેની રજૂઆત ધ્યાનમાં ન લેવાતા આખરે સોસાયટીના રહીશોએ ગ્રાહક સુરક્ષા વિભાગમાં જવાનો વારો આવ્યો છે.
આજરોજ અમે જે સાંઈ કૃષ્ણા સોસાયટીના રહીશો ભેગા થયા છે એ ખાસ બિલ્ડર દ્વારા જે સુવિધાઓ નથી આપવામાં આવેલી એના માટે અમે ભેગા થયેલા છે. મારું નામ ઈશ્વરભાઈ નરોત્તમભાઈ પરમાર, હું એકસો દસ રેસિડેન્સીમાં રહું છું અને આજરોજ જે બિલ્ડરો દ્વારા લક્ઝરિયસ સપનાઓ અમને આપેલા છે એ હજુ સુધી અમને અમોને સુવિધાઓ મળી નથી. વારંવાર અમોએ પ્રેમથી એમને રજૂઆત કરેલ છે, છતાં પણ અમને આ બધા સપનાઓ અમારા જે છે એ ચકનાચૂર કરી દીધા છે અને અમને અત્યાર સુધીમાં કોઈ પણ સગવડો આપેલી નથી. તેથી
સુવિધાથી તમે
અમે ત્રણ ડીપી જે અલગ અલગ વારંવાર ફોલ્ટ થવાને કારણે જે લાઇટની સમસ્યા આવે છે એના માટે ત્રણ ડીપીની વાત કરેલી હતી. અગાઉ જે ફુવારા આગળના ભાગે જે છે એ અમને અમોને જાણ કર્યા વગર પૂરી દીધા છે. આ સિવાય જે અન્ય સુવિધાઓ જે સોસાયટીમાં તમે જોઈ રહ્યા છો કે સાફ સફાઈની જે સુવિધાઓ છે, એ સિવાય જે અત્યારે આપણે જે હોલમાં ઊભા છીએ એ હોલની સુવિધા ની અંદર હોલમાંથી ગળે છે અને એ એ પણ અમે વારંવાર રજૂઆત કરી છે અને હોલ પણ લીગલી નથી, એ પણ અમે તલાટીને ત્યાં અમે જઈ અને રૂબરૂ તપાસ કરી છે. એ સિવાય ગેટ નંબર બે એ પણ અનલીગલ છે, એ પણ લીગલી કરવાની અમે વાત કરેલી. આ સિવાય જે અન્ય સાંઈ કૃષ્ણાની જે જમીન છે એમાં પણ નકશા ખોટા બતાવી અને એમણે રસ્તો બતાવેલ છે, તો અમે રજૂઆત કરી કે એ રસ્તો તમે ચાલુ કરાવો, તો એ પણ નહીં. સોસાયટી અત્યાર સુધી હેન્ડઓવર કરવામાં આવી નથી અને સોસાયટી લગભગ સાતથી આઠ દસ વર્ષ જેવી સોસાયટી આ જૂની છે, પણ અમો ત્રણ વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે, તો સુવિધાઓ અત્યાર સુધી અમોને જે જોઈએ એ પ્રમાણે મળી મળી રહેલ નથી. અમે ડેવલપર સાથે પાંચ વાર મિટિંગ કરી, એમાં ત્રણ વાર જે નાનુભાઈ શ્રી એ આવેલા, પણ અમને મીઠી મીઠી વાત કરી અને અત્યાર સુધી કોઈ સુવિધાઓ પૂરી પાડેલ નથી, જેથી અમે હવે હવે અમે આગળની કાર્યવાહી કરવા માંગીએ છીએ.
હું અહીંયા આગળ સાઈ કૃષ્ણ રેસિડેન્સી એકસો એક નંબરમાં રહું છું.
મકાન કે બંગલો ખરીદતી વખતે જે આપણને બધી અલગ અલગ સુવિધાઓ સો- આની મા- દર્શાવવામાં આવેલી હતી, એમાં ઘણી બધી અધૂરી અ, છે. જે બાબતે છેલ્લા ત્રણેક વર્ષથી લગભગ એનઆરઆઈ સિઝન આવે ત્યારે નાનુભાઈ બિલ્ડર જોડે મિટિંગ થતી હોય છે અને અધૂરી સ- જે કંઈ ફેસિલિટી આપવાની છે એ પૂરી કરવા બાબતે હૈયા ધારણા કરવામાં આવે અને બાદમાં એનઆરઆઈ ગયા પછી ભૂલી જતા હોય છે. હવે એમનો અંગત શું સ્વાર્થ છે કે શું સમસ્યા છે એ બાબતથી અમે લોકો બધા અજાણ છીએ. હવે છેલ્લા ગયા વર્ષની વાત કરીએ તો સાઈ કૃષ્ણ રેસિડેન્સી સોસાયટી રજિસ્ટ્રેશન એમના દ્વારા કરવામાં આવ્યું. એઝ અ બિલ્ડર એમની જવાબદારી છે, એમણે પ્રોસિજર કરી, પરંતુ ત્યારબાદ એને સોસાયટીને હેન્ડઓવર કરવા માટેની જે પ્રક્રિયા છે એ યેન કેન પ્રકારે કોઈ પણ કારણસર અધૂરી રહી ગયેલ છે. મારી માંગણી એ જ છે કે નાનુભાઈ પોતે આને જે કંઈ સાર સંભાળ કરી રહ્યા છે એઝ અ બિલ્ડર તરીકે, તેમાંથી તેઓ છૂટા થાય અને સોસાયટીને એની જવાબદારી આપે. ક્યાં સુધી બાપા પોતાની ખેતી સંભાળતા રહેશે? હવે છોકરા મોટા થઈ ગયા છે તો જવાબદારી એમને સોંપી દેવી જોઈએ, નહીં તો છોકરા શીખશે ક્યારે? મારી આજે એક રજૂઆત છે.
બારડોલીના ધામડોદ લુમ્માના બ્લોક નંબર ત્રણસો ઓગણત્રીસ વાળી જમીનમાં બારડોલીના નામાંકિત બિલ્ડરો દ્વારા મકાન ખરીદતી વખતે અદ્યતન સુવિધા સાથેના પ્લાન બતાવવામાં આવ્યા હતા, પરંતુ બિલ્ડરો દ્વારા કરેલા બતાવેલા નકશા મુજબ કામગીરી ન કરતા છેતરાયાનો અનુભવ થતા બિલ્ડરો સામે નારાજગી વ્યક્ત કરી છે. સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડરોને વારંવાર મૌખિક તેમજ લેખિતમાં રજૂઆતો આવી છે. આ ઉપરાંત રહીશો દ્વારા બારડોલી પ્રાંત, જિલ્લા કલેક્ટર સહિત વિવિધ કચેરીઓમાં પણ રજૂઆત કરવામાં આવી છે.
હું અમૃતભાઈ નંબર નાઇન્ટી થ્રીમાં રહું છું. આજે સાત આઠ વર્ષ થઈ ગયા અને અમે છ મહિના આવીએ, ચાર મહિના આવીએ અને પાછા રિટર્ન થઈએ. આ સોસાયટીની મેટર પહેલેથી મને વધારે ખબર છે. અમે નાનુભાઈ સાથે સારી રીતે બેસીને સંબંધ બી છે, પણ એ સમ કારણે એ કંઈ સાંભળતા નથી અને જે બધા પૈસા જે છે એનો કંઈ હિસાબ આપતા નથી. બીજું કે અમારે સેકન્ડ એક્ઝિટ જે હતું તે લીગલ નથી. બાજુની સોસાયટીએ તાળા મારીને બંધ કરેલું છે ને આજે કંઈ ઇમરજન્સીમાં ફાયર કે એમ્બ્યુલન્સ આવે એનાથી અહીંથી નીકળવાનો બી સમય અઘરો છે. અમારે બી નીકળી ના હોય તો એક જ રસ્તો છે અહીંયાથી. એ કોઈ દી- આ બધા ગવર્મેન્ટ સંસ્થા એમ કહે છે કે બે તો હોવા જ જોઈએ મિનિમમ એક્ઝિટ અહીંયા. ને એ લોકોએ કંઈ પ્લાનમાં છેડછાડ કરીને બધો રસ્તો એક્ઝિસ્ટિંગ બતાવેલો, લાગુ બ્લોક બતાવેલો, આ બધું ફેક છે. અને એ બધું આજે રજૂઆત કરીને અમે કલેક્ટર સાહેબને, મામલતદારને, પ્રાંતમાં, પછી રજિસ્ટર ઓફિસમાં ગયા છે. ત્યાર પછી આપણે નાનલી ડિસ્ટ્રિક્ટ કોર્ટ કે તેમાં બી ગયા છે અને હાઈકોર્ટ પર જવું પડે ત્યાં બી જવા તૈયાર છે કે આ વહીવટ એને હોપવો જ પડવાનો છે આજે નહીં ને કાલે. આવી રીતના હંતાયા કરે ને અમારો અ, સ્વીકારતા નથી કઈ જાતની અરજી. આજે ત્રણ વર્ષ થયા, એનઆરઆઈ સાથે મિટિંગ કરે, લેખિત કરીએ અને લેખિત સાઇન બી કર્યું એને કે આટલી આઈટમ મારે પટાઈ આપવાની આટલા ટાઈમમાં, ને પછી બેસી જાય, નહીં કરે. ને આજે યુએસ સિટીઝન થઈને એ ત્યાં નાહી ગયા છે અમેરિકા. I hope કે એ આવીને આ બધું જલ્દીથી પતાવે.
તમે હમણાં હાલમાં ક્યાં રજૂઆત કરી?
હમણાં હાલમાં આપણે સુરેખા હું કહ્યું ગ્રાહક સુરત સુરતમાં ત્યાં એ લોકો અધિકાર છે સોસાયટીનો કે રૂલ્સ પ્રમાણે એ લોકો ચાલતા છે કે નહીં, એ લોકો આવીને ચેક કરશે, એનો કેસ ચાલશે અને ત્યાર પછી જો રિઝલ્ટ જે પાર્ટીને નહીં ગમે તો હાઈકોર્ટમાં જઈ શકે.
હેલો, હું સાઈ કૃષ્ણા રેસિડેન્સીમાં બે વર્ષથી રહું છું, પણ અમે એનઆરઆઈ છે એટલે વર્ષના ત્રણથી ચાર મહિના આવીએ છીએ. અને જે અમે જ્યારે અમે સોસાયટીમાં ઘર લીધું ત્યારે અમને જે બ્રોશર બતાવેલું એનાથી આખું અલગ છે. બધા ઘર બંગલાની જે સ્ટાઇલ હતી એ પણ બધી ચેન્જ થઈ ગઈ છે અને જે નાનુભાઈ બિલ્ડર છે એ બિલકુલ ધ્યાન આપતા નથી. અત્યારે બીજા બધા બ- બંગલા બની રહ્યા છે, ત્યાં અમારા બારણામાંથી બધા મોટા મોટા વાહનો જાય, નાના છોકરા રમતા હોય તો પણ સેફ નથી. બીજું કે અહીંયા સોસાયટીમાં કોઈ સિક્યુરિટી નથી. કેમેરા હતા એ પણ બધા બંધ છે. જે પબ્લિક એરિયા છે એ કોઈ પણ રીતે ઉપયોગમાં આવ્યો નથી.
સાઈ ક્રિષ્ના રેસિડેન્સી રહીશો દ્વારા બિલ્ડરોને વારંવાર રજૂઆત કરતા તેઓ દ્વારા ફક્ત હૈયા ધરપત આપી રહીશોની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે સોસાયટીના રહીશો દ્વારા ગ્રાહક તકરાર નિવારણ કચેરી સુરત ખાતે બિલ્ડરો વિરુદ્ધ પોતાની સમસ્યાની રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે. તેમજ યોગ્ય ન્યાય ન મળે તો કાયદાકીય પગલાં લઈ આગળની કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Bureau report, A B forty eight news, Bardoli.